ખોટા દસ્તાવેજો બનાવવાના મામલે એક શખ્સ ઝડપાયો છે. શહેરના શાસ્ત્રીનગર ખાતે રહેતા અલંગના વેપારીના કરોડો રૂપિયાનું પ્લોટનું ખોટું સાહિત્ય ઊભું કરી વેચાણ દસ્તાવેજ બનાવ્યા. શાસ્ત્રીનગરમાં રહેતા ધર્મેન્દ્ર ચતુર્વેદી દ્વારા આશરે રૂપિયા 90 લાખના પ્લોટના ખોટા દસ્તાવેજ કરીને વેચાણ કરાયાની ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. બોરતળાવ પોલીસે વેપારીની ફરિયાદના આધારે ચિરાગ મકવાણા નામના ઈસમને ઝડપી લીધો. પ્લોટના ખોટા દસ્તાવેજો બનાવવાના મામલે ઝડપેલા શખ્સને પોલીસે કોર્ટમાં રજૂ કરતા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. તો આ બાજુ વાત કરીશું વાપીની. વાપીમાં એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીએ સફળ ટ્રેપ ગોઠવીને સેન્ટ્રલ ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સના કચેરીના બે અધિકારીઓને રૂપિયા 2,000ની લાંચ લેતા ઝડપી પાડ્યો છે. કાર્યવાહી વાપી સ્થિત સીજીએસટી અને કચેરીમાં કરવામાં આવી હતી અને આ સાથે પ્રાપ્ત માહિતી મુજબ એક જાગૃત નાગરિકે એસીબીનો સંપર્ક કરીને ફરિયાદ કરીને ફરિયાદમાં જણાવ્યું હતું કે સીજીએસટી કચેરીના અસિસ્ટન્ટના એકાઉન્ટમાં કપિલ નટવરલાલ જૈન જેને અને સિનિયર એકાઉન્ટન્ટ ઓફિસર રવિશંકર શ્યામકાંત ઝા ફૂલછોડના કુંડાના પુરવઠાના બિલની મંજૂરી માટે રૂપિયા 2,000ની લાંચની માંગણી કરી હતી. જ્યારે ફરિયાદી લાંચ આપવા ઈચ્છા ન કરી ત્યારે તેમણે આ બાબતે એસીબીએ જાણ કરવામાં એસીબીની ટીમે 14 ઓક્ટોબર 2025ના રોજ ચોથા માળે કપિલ જૈનની ઓફિસમાં ટ્રેપ ગોઠવી, જ્યાં બંને અધિકારીઓને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો.